ચંદી પડવા પહેલા મ્યુનિસિપલ માવા વિક્રેતાઓને ત્યાંથી લીધેલા સેમ્પલ પૈકી ભાગળના માવાની દુકાનના સેમ્પલ લેબોરેટરી ટેસ્ટમાં સબસ્ટાન્ડર્ડ હોવાનો રિપોર્ટ આવ્યો છે. દરમિયાન આજે વધુ બાર મીઠાઈ ફરસાણ વિક્રેતાને ત્યાંથી સેમ્પલ લેવાયા હતા. પાલિકાએ ત્રણ ઓક્ટોબરે શહેરની અગિયાર સંસ્થાઓમાંથી લેવામાં આવેલા ઓગણીસ દૂધના માવાના સેમ્પલ લીધા હતા, જેમાંથી ભાગળ પર આવેલી દુર્લભજી માવા ભંડારનો સેમ્પલ સબસ્ટાન્ડર્ડ નીકળ્યો છે, જેના કારણે પાલિકાએ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉપરાંત ફરસાણના નમૂનાઓ પાલનપુર પાટિયા સ્થિત દેવી જય ગાયત્રી ખમણ હાઉસ, બમરોલી સ્થિત શ્રી પ્રમુખ ફરસાણ માર્ટ, ગોડાદરા સ્થિત બજરંગ ગૃહ ઉદ્યોગ અને કરંજ સ્થિત ભાવનગરી ફરસાણ દુકાનોમાંથી લેવામાં આવ્યા હતા. જ્યારે ઘારી અને મીઠાઈના નમૂનાઓ B R B Amidhara dairy, Shri Lakshmi dairy and sweet, Sapra Peda અને કનૈયા ડેરી ફાર્મ એન્ડ સ્વીટ્સમાંથી લેવામાં આવ્યા છે. તેની ચકાસણી માટે લેબોરેટરીમાં મોકલી અપાયા છે.
માવાના સેમ્પલ જે નેગેટિવ આવ્યું છે એનું રીઝન અમારે જે જાણવા મળ્યું છે એ મુજબ ફેટનું પ્રમાણ ઓછું છે એવું જણાવવામાં આવ્યું. હવે દૂધની અંદર આપણે અલગ અલગ પ્રકારના દૂધનો ઉપયોગ કરીએ છીએ. જે તાજા દૂધ આવે છે અમૂલનું એ અઢી ફેટ આવે છે, શક્તિ ત્રણ ફેટ આવે છે, ગોલ્ડ સાડા ત્રણ ફેટ આવે છે. અઢી પર્સન્ટેજનું જે ફેટ દૂધ છે તાજા એ પણ પીવા લાયક છે, એમાં આપણે કોઈ વસ્તુ અખાદ્ય કે મિલાવટવાળું નથી, બરાબર છે. એટલે જો અઢી પર્સન્ટ ફેટવાળું દૂધ સ્ટાન્ડર્ડ હોય તો આ માવાની અંદર ઓછા ફેટવાળું માવો સબસ્ટાન્ડર્ડ કઈ રીતે ગણી શકાય? છતાંય કોર્પોરેશનના નિયમ મુજબ ફેટ ઓછો છે એવો એક રિપોર્ટ અમને મળ્યો છે, પણ એની અંદર એવું કોઈ અખાદ્ય કે મિલાવટવાળી વસ્તુ છે એવું કોઈ જાતનું તારણ આવ્યું નથી.